રામો તો આવે જ ગયો.
રામોન બધે આવે, વાત સાચી, પણ તને આના ઓલાની ખબર ન હોય હું.
એટલે મેં કીધું પાછા આવી જાય તો ફોન આવ્યો.
અમે કર્યો તો રામભાઈ ફોન, તો મને કે તબેલે જાવ ને તમે, ત્યાં છે કોક.
છે કોઈ છે નહીં.
એ કે છોકરો છે એમ કીધું.
આ છોકરો તો છે.
એ કે તમે કેના છોકરા?
તમને લાગ્યું રામભાઈ છોકરો છે એમ તો?
કઈ નક્કી નહીં મળે ભાઈ અટાણે.
નહીં નક્કી હોય યાર, કહીએ તો હમણાં આવો.
હું તો ભાઈ છે.
તમારે
ભાઈને તો ખબર નથી.
તમે કેટલા દીકરા?
માથા બાપા દીકરા દીકરી.
પૂરા ભાઈ.
રામ રામ દૈરે ને કી દૈરે, બધું મજામાં છે ને? અમે અટાણે પુગેગા બાટવા, જિલ્લો તા કયો લાગતો હોય. આગળ આપણે ભાઈને પૂછીએ, તબેલે આવ્યા ભાઈને ને એ જાફરાબાદી ભીહુંનો વેપાર કરે છે. એટલે આપણે ભાઈને પૂછીએ નામ કાં છે, ગામ કયું, જિલ્લો કાં છે. જા એક તો ભૂરી પાડી મને બહુ ગમે. આપણે ભાઈને પૂછીએ.
હેઠે પાટી હોય તો મારે કટલી કટલી કટલી.
તમારું થોડોક એડ્રેસ આપી દીજો ને.
અમારું એડ્રેસ?
હા હા.
અમારું ડિસ્ટ્રિક્ટ જુનાગઢ, ગામ બાટવા, રામભાઈ નાથાભાઈ ઉલવા નામ.
હમ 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 બાટવા. નંબર?
નંબર 98253 09843.
ને ભીહું બધી જાફરાબાદી છે?
બધી જાફરાબાદી.
હમ હમ આપણે આ ભીંની રેટ કાં છે, કાં છે એ થોડોક.
બેના 2,30,000 રૂપિયા.
2.30.
હા.
દૂધ ઉત્પાદન?
દૂધ ઉત્પાદન ટાઈમનું 10-11 લીટર.
10-11.
ટાઈમનું આપે આખા.
આમ ગેરંટી બધી ભીહું?
ગેરંટી બંધ.
આસર આવ ને શરીર બાંધવાની બધી જવાબદારી વાળી. એ આ ભીંનું?
આ ખડેલી પેલવેતરી.
હમ હમ વેતર પેલું. હમ હમ
આના કે 5 લાખ 51.
જાફરાબાદી બીજા વેતરની. હમ હમ. આ તો તૈયારીમાં છે.
આ તૈયારીમાં છે. 1, 2, 3, 4 દિવસમાં વ્યાઈ.
હમ હમ આપણે આગળ કેટલા?
વેતરમાં 9 લીટર દૂધ.
પેલા વેતરમાં 9 લીટર.
ટાઈમનું દૂધ હતું.
હમ હમ આખા દીનું 18 9.
11 લીટર આપશે આવે.
આ વેતરમાં 11 લીટર.
ટાઈમનું.
આગળ આવતા ને.
આ એ બીજા વેતરની છે.
આ વેતર બીજું. હમ હમ દૂધ રેકોર્ડ?
આ દૂધ 10 લીટર ટાઈમનું આપશે. પેલા વેતરમાં 8 લીટર ટાઈમનું.
હમ હમ 10 એટલે 20 લીટર આખા દીનું 20 પ્લસ થઈ જાય ને. જાફરાબાદી જ ને બધી? હમ હમ પ્યોર નસલ, હા.
પ્યોર નસલ. આ ત્રીજા વેતરની.
આ ત્રીજા વેતરની ભી. આ ગીર જાફરી લગાય.
ગીર જાફરી. આ 16 લીટર દૂધ આપે બે ટાઈમનું.
હા, 8 8 દોહળ. આ એક ટાઈમનું 8 લીટર, હા હા.
માલ ચોખ્ખો હોય આપણે.
અને આનો કિંમત?
આના કિંમત 1,60,000.
1,60,000.
હા.
આ વાસરની બહુ ચોખ્ખી.
આ બીજા વેતરની.
હમ હમ હા હા, જાય જાફરી છે.
આ જાફરાબાદી નસલની. નીચે પાડી, 3 દીની વ્યાણ.
હા, આ થોડીક ભાવનગરી ઉપર દેખાય કે નહીં?
હા, ભાવનગર ટાઈપની છે.
આ પાડી એની છે?
હા, એ પાડી પૂરી 3 દીની પાડી છે.
હમ હમ અત્યારે કેટલું દૂધ છે?
અત્યારે 6 લીટર ટાઈમનો આવી ગયો, ત્રીજો દિવસ છે વ્યાણ.
હા, ત્રીજો દિવસ છે એટલે 12 લીટર દૂધ છે તૈયાર અત્યારે.
હા, 12 લીટર કરે. હા, 18-19 લીટર બે ટાઈમનો આપ્યો.
આની કિંમત
આના કિંમત 1,70,000.
1,70,000.
આ એ બીજા વેતરની બકરી.
આ થોડીક દેહી ટાઈપની છે કે નહીં?
હા, દેહી બકરી લાહી છે, ક્રોસ જાફરી.
હમ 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 ક્રોસ છે. આમાંથી સારી બ્રીડ થાય પાછી.
હા, આનું દૂધ અટાણે આ 9 લીટર ટાઈમનું.
આનું દૂધ હતા ને? હમ હમ વિયાણી.
આ 4-5 દીમાં વ્યાઈ જાય હવે.
આ તો હું અજાણ્યા હોય એટલે થોડીક ઠીક 4-5 દી કાઢ છે.
તો ટાઈમ છે, 4-5 દી કાઢશે. હા, આ વાસણની ચોખ્ખી જવાની બનાવટ વાળી છે.
આ વાસણની બહુ ચોખ્ખી છે. બનાવટ વાળી, દિલનો બાંધો બહુ સારો.
માલ ચોખ્ખો હોય આપણા પાસે.
હા હા
ગામ બાટવા, જુનાગઢ જિલ્લો, માણાવદર તાલુકો.
હા, અને થોડોક નજર નંબર આપજો.
કારાભાઈ નાથાભાઈ, 98253 09843.
ઓકે. વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ન ભૂલતા, સબસ્ક્રાઈબ કરી દીધો. અને આ ભાઈના નંબર છે, તો ગમે એ ભાઈને કોન્ટેક્ટ કરવો હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરે શકે. 24 કલાક નંબર ચાલુ છે.
હા, 24 કલાક નંબર.
24 કલાક નંબર ચાલુ છે. અને ભીહું બહુ ચોખ્ખી છે.
કારાભાઈ નામ.
હા હા, કારાભાઈ નામ છે.
બાટવા પ્રખ્યાત છે કારાભાઈ વેપારી, જુનાગઢ જિલ્લામાં પ્રખ્યાત વેપારી.
બાટવો ગામ પ્રખ્યાત છે જુનાગઢ. હા હા, પ્રખ્યાત વેપાર છે. ભીહું બહુ સારી છે. ને ઓલી કોરા છે ને એ માપ માપની હે, એ લગભગ દોવા દેતી હોય એવું લાગે ને.
હા, એ વેણું છે ને ગાયબની બધી સાઈડની મળશે.
હા હા, એ બરોબર. હા, બધી સાઈઝની કેટલેથી કેટલે સુધી મળે?
લાખ થી સુધી, 3 લાખ સુધીની મળે, 4 લાખ સુધીની.
લાખ. હા હા, અરે આ 5,51,000 ની છે જ ને. આ તો પેલ વેતરી છે, હજે 20-25 દિવસની કાચી છે.
આ તો પેલું વેતર. હા, બે દાંત થતા આવે.
હા, એટલે હા, બે દાંત થતા બહુ ભીહું બહુ સારી રાખે.
પેલો નંબર વેપારીમાં છે કારાભાઈ બાટવા.
હા હા, બાટવામાં પેલો નંબર. હમ હમ હા, પેલા ભાઈના બાપા વેપાર કરતા હતા ને હવે એ પોતે વેપાર કરે. હજી બે દાંત પાડ્યા અને બે દાંત હજી આવે ને છે, ઝીણા ઝીણા છે ને 20 દિવસની કાચી છે. એટલે આ લગભગ કેટલા મહિનાની હોય ત્યારે ફરી ગઈ હોય. અઢી વેરી દાંત પાડે, અઢી 2.75 ની, અઢી 2.75 ની, એટલે આ 1.5 1.75 વર્ષની અત્યારે ફરી ગઈ છે. નોકરી બહુ સારી ને ભીહું બધી ખાતરી બંધ. હું નાલો કાકો બે જોવા આવ્યા હતા. મેં કીધું હાલો લોગ બનાવી.
કારાભાઈ છોકરો વાગી તમને ભેટતો આરામ નીકળી ગયો. બે ભીહું 12 સુધી ભર્યો પછી.
ને આ એનો શેડ છે બે પડારો.